ઓલું તળાવ છે ને તળાવ, ત્યાં જ ફરે છે એક મૂર્તિયો. ભોફિંડા જેવો હાલશે ને? અરે ભોફિંડા જેવો હાલશે ને તરબૂચ જેવો હાલશે, ગોળ મટોળ. અંડરસ્ટેન્ડિંગ હો ગઈ.
एक बार अभी भी तुमको बॉल की तरह उछाल लूं, फिर कभी मुरतिया का नाम नहीं लेगी तू।
આને તો મારો દડો બનાવી દીધો. બેનજી, मैं कभी मुरतिया का नाम नहीं लूंगी, छोड़ दीजिए मुझको.
ठीक है, कभी मुरतिया का नाम नहीं लेगी ना?
हाँ बहन जी, कभी कभी नहीं लूंगी मैं.
अब
હાલ ટીટી હાલ, હવે છે ને ઠાકે નથી ખાવો હો. આ ગોળો આવ્યો છે ને, માંડ માંડ રિક્ષામાંથી ઉતરો છે. આપણા જેવડો તો ગોળો છે, જોતો ખરી. હવે છે ને આપણે ગોળામાં નજર ફેરવી, કે મૂર્તિયા દેખાય છે કે નહીં. આમાં તો રાણકાગડી, મને એમ લાગે છે કે મારે સોફા ઉપર ચડવું પડશે, તઈ દેખાશે હરખું. બે કાંઈક ઉંદેડા જેવા છે ને ઉપરના ટોપ ઉપર હળિયું કાઢે છે. સોફા ઉપર ચડ કે ઉપરના પંખા ઉપર બે, પણ તું છે ને હાન થાય ને ત્યાં આમાંથી બે મૂર્તિયા ગોતી લેજે આ ગોળામાંથી. હા, કંઈક દેખાતું હોય એવું લાગે છે મને. ઓહો હો, આવડું મોટું આ ટીટી ફઈન રાણકાગડી માસી શું લીવા? અને ટીટી ફઈ વળી સોફા ઉપર ચડીને આની અંદર જોવે છે. શું જોતા હશે? મને તો આમાં કાંઈ દેખાતું નથી, હું ચૂચરી આંખું કરીને જોઉં છું તોય. લાવ ટીટી ફઈને જ પૂછવા દે, એને શું દેખાય છે. લાવ ને હું સોફા ઉપર ચડી જાઉં, ક્યાંક આમાંથી અંદરથી નીકળીને કાંઈ મને ચોંટી જાય ને. ટીટી ફઈ સોફા ઉપર ચડી ગયા છે ને એટલે. એ ટીટી ફઈ! હા ઘોઘી. તમે આ આવડું મોટું શું લીવા ને અંદર શું ગોતો છો તમે? અરે અમે અંદર મૂર્તિયા ગોતી છી, મૂર્તિયા. એ ટીટીફઈ, પેલા નીચે આવતા રહ્યો, નીચે આવતા રહ્યો. તમે જે વાત કરો છો ને એ મને માનવામાં આવતી નથી. પેલા તમે સોફા નીચે ઉતરી જાઓ, પછી છે ને આપણે બે વાત કરી. હે ટીટીભાઈ, તમે આ મૂર્તિયા ગોતવાનું મશીન ક્યાંથી લીવા? તમને કોણે ઉલ્લુ બનાવ્યા આવા? તું તો હવારની રસોડામાં કામ જ કરસ, અત્યારે બહાર નીકળી તઈ તને ખબર પડી ને? અરે હું ને રાણકાગડી આજે રવિવારી બજારમાં ગયા હતા, રવિવારી બજારમાં. ત્યાંથી આ ગોળો લીવાસી, જાદુઈ ગોળો. અને ઈ ભાઈએ એમ કીધું છે કે આમાંથી છે ને તમને મૂર્તિઓ મળી જશે. ઈ કે આને છે ને આખી પૃથ્વી જ સમજો તમે, પૃથ્વીમાં કોણ ક્યાં શું કરે છે ને એ બધુંય તમે જોઈ શકશો. એટલે હું ને ટીટી છે ને એમાંથી મૂર્તિયા ગોતી છે. તમને મળ્યા મૂર્તિયા? અરે આ ગોળા વેચવાવાળા ભાઈએ એમ કીધું છે કે એમ છે ને તરત મૂર્તિયા ન મળી જાય, એક બે દી લાગે, એટલે અમે ગોતી છી.
તો પછી આ જાદુઈ ગોળો કેટલા રૂપિયામાં આવ્યો, ટીટીફઈ? 20,000 રૂપિયામાં. અરે ટીટીફઈ, તમને નો બનાવી જાય ને એટલા થોડા. તમે મૂરખ બની ગયા, મૂરખ. એ ઘોઘી, આવડું મોટું શું છે આ? અરે મને નથી ખબર, આ એની તો રામાયણ હાલે છે, તમે આવ્યા ને તી પેલા. અરે આ ટીટીભાઈ ગયા તા રવિવારીમાંથી. રવિવારીમાંથી ઈ એમ કહે છે કે આ જાદુઈ ગોળો છે ને 20,000 રૂપિયામાં લેવા. બોલો, હવે આનું શું કરવું મારે? અમારે ટીટીફાઈને છે ને ઉલ્લુ ન બનાવી જાય ને એટલા થોડા. અને પાછું છે ને શું કીધું ખબર હે? એક તો ટીટીફાઈને આ ગોળો 20,000 રૂપિયામાં દીધો અને પછી એમ કીધું કે આ ગોળા ઉપર છે ને કોઈ પણ ખોવાઈ ગયું હોય કે કોઈને પણ તમારે ગોતવા હોય ને, કોણ ક્યાં શું કરે છે ઈ જોવું હોય ને એમ, તો કે આ ગોળામાં બધુંય દેખાય. તો તો ઘોઘી, હું મુનિયાને જ ગોતવા આવી છું. તો ટીટીભાઈ, માર મુનિયો ક્યાં છે ઈ જરાક જોઈ દ્યો ને આ ગોળામાં, તમને દેખાય તો. ઊભી રહે તો છે ને મારે સોફા ઉપર ચડવું જોશે, તઈ જ મને છે ને આ ગોળામાંથી હરખું દેખાશે. રાણકાગડી, તુંય આવતી રહે તો સોફા ઉપર, થોડીક વાર મદદ કરાય તો મુનિયાને ગોતવામાં. એ દેખાણો, દેખાણો મુનિયો. રાણકાગડી, તને દેખાય છે? ના, મને તો કાંઈ નથી દેખાતું. તારું મગજ ઓમે ક્યાં હાલે છે? હતી યા વઈ જા પાછી જા. હું થાકી ગઈ, હું બેહી જાઉં છું, તું ગોઈ તારા ગોળામાંથી તાર જી ગોતવું હોય. શીલા, તારો મુનિયો છે ની ફ્રીજમાં બેઠો છે. ઊભી રહેજે, ઊભી રહેજે. ઈ ઘોઘીના ફ્રીજમાં બેઠો છે. તો તો શીલા ભાભી, હાલો રસોડામાં. આ 20,000 રૂપિયાનો ગોળો લીધો છે તે હવે સાચું પડે છે કે ખોટું, આપણે જોઈ તો લઈ. લે શીલા ભાભી, તમાર મુનિયો તો હાચન ફ્રીજમાં બેઠો છે જો. ટીટીફઈની વાત તો સાચી પડી હો ઘોઘી. હાય સારું, આ જાદુ ગોળામાં જે દેખાય છે એ સાચું પડે છે હો. 20,000 રૂપિયા દીધાની વસૂલ થઈ ગયા. એ મુનિયા, હાલ આમ ઘર ભેગો થા, હું કઈ નહીં તને ગોતું છું, ગોતી ગોતીને થાકી. આ શિયાળામાં ફ્રીજમાં કરીને બેઠો છે. હાલ આમ મોર થા, આજ તો તારો હે ને ખાખરો ખેરી નાખો, ઊભો રે ને તું. અરે મુનિયા, તારે સ્કૂલે નથી જાવું? આજે જ હું ફ્રીજને લોક કરતા ભૂલી ગઈ હતી શીલા ભાભી, એટલે જો તમાર મુનિયો આવીને ફ્રીજમાં બેહી ગયો. માલે સ્કૂલે નથી જાવું એટલે તો હું ફ્રીજમાં ગલીને બેસી ગયો તો. આજે માલે છે ને ગણિતનું પેપર છે, મને કાંઈ આવડતું નથી. તો સ્કૂલે જઈને શું તું ગપ્પા જ મારસ? ભણવામાં કાંઈ ધ્યાન નથી દેતો? મને બીજા બધાય વિષયો ફાવે છે, પણ મને છે ને ખાલી ગણિત જ નથી આવડતું. માર મમ્મીની જેમ મને ગણિત નથી આવડતું. માર મમ્મીએ હે ને ગણિતમાં ઠોઠડી જ હતી. આજ તો તને મુનિયા છે ને ટીંગાટોરી કરીને સ્કૂલે મૂકી જાઉં. તો ઊભો રે ને, હાલ આમ મોર થા, ઘરે હાલ. આમાં બિચારી શીલા ભાભી શું કરે, કેવો મુનિયો અટકચારો છે. ઘોઘી, હાલ જલ્દી હાલ, હોલમાં ઓલા જાદુ ગોળા પાસે હાલ. ટીટી છે ને મૂરતિયા ગોતે જ છે, એકાદો મૂરતિયો તેને મળી જ ગયો હશે. હાલ જલ્દી આપણે ટીટી પાસે જઈ.
આલે ટીટીએ જે ગોળામાં જોયું ને ઈ તો સાચું પડે છે. હા, હાચે જ ભોફિંડા જેવો ને કેસરી કલરના કપડાં પહેરાશે ને દૂધિયા ચશ્મા વાળો. હા, હાલો હવે તો જલ્દી એની પાસે જઈને અને છે ને એને મનાવી જ લઉં. લા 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 લા. आज लगता है मैं हवा में हूँ, मुझको मूर्तिया मिला है. લાવ લાવ જલ્દી, થેલીમાં હાર પડ્યો છે ને કાઢીને પહેરાવી જ દવાની.
તમે તો બહુ સરસ ગીત ગાઓ છો અને તમે કેને ગોતો છો?
અરે, જાદુઈ ગોળામાં જોઈને તમને હું ગોતતી ગોતતી અહીંયા પહોંચી છું. तुमसे मिलना, बातें करना बड़ा अच्छा लगता है.
ઓ મેડમજી, તમને કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી હોય એવું લાગે છે.
મને કાંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ નથી થતી. અરે, હું ગોળામાંથી જોઈને આવી છું, ગોળામાંથી તમને ગોતતી ગોતતી આવી છું. આ હાર પહેરી લ્યો હાર, અને હાલો આપણી ઘરે હવે જાવું છે. હાર પહેરાવી દઉં ફટાફટ, અને અહીંયા છે ને ટીટી આપણી વાઈટ જોવે છે. હાલો.
अरे ओ कबूतर के घोंसले वाली बहन जी, आप क्या कर रही है ये?
अरे बहन जी, मैं इनको मूर्तिया बनाकर ले जाऊंगी अपने घर.
तेरी हिम्मत कैसे हुई इनको मूर्तिया बनाकर अपने घर ले जाने की? अरे ये तो मेरा पति है, मेरा पति.
અરે બાપ રે, આ ટીટીએ તો મને હરખી રીતની ફસાવી દીધી.
અરે મેડમજી, તમે મારી પૂરી વાત જ ન સાંભળી, એટલે તો હું ક્યારનો તમને એમ કહું છું કે તમને કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે. समीर, तुम पीछे चले जाओ. अरे रहने दो ना, इस बहन जी से मिसअंडरस्टैंडिंग हो गई. मैंने बोला ना, तुम पीछे चले जाओ, मेरे को इनसे हिसाब निपटाना है। तुमको मूर्तियाँ ढूंढना है ने, मैं ढूंढ के देती हूँ तुमको मूर्तियाँ, रुको। दूसरी बार मूर्तिया का नाम ही नहीं लेगी.
ઓહો હો, આ હાંડ જેવી એક ઝાપટ મારી મને તો મારું તો મોઢું વાંકું કરી નાખ્યું. रहने दीजिए बहन जी, रहने दीजिए, मुझे મિસઅન્ડરસ્ટેન્ડિંગ हो गई. ઓહો હો, આ દડાન જે મુલારે છે ને પણ જાડડી મને. रहने दीजिए बहन जी, बोल रही हूँ ना मैं, મિસઅન્ડરસ્ટેન્ડિંગ हो गई.
एक बार अभी भी तुमको बॉल की तरह उछाल लूँ, फिर कभी मूर्तिया का नाम नहीं लेगी तू.
આને તો મારો દડો બનાવી દીધો.
बहन जी, मैं कभी मुरतिया का नाम नहीं लूंगी, छोड़ दीजिए मुझको।
ठीक है, कभी मुरतिया का नाम नहीं लेगी ना?
हाँ बहन जी, कभी कभी नहीं लूंगी मैं।
अब पीछे मुड़कर मत देखना, चलो निकलो अपने घर, वरना एक लात और लगाऊंगी।
અરે, આ ટીટીના જાદુઈ ગોળાએ તો મને હરખી રીતનો માર ખવડાવ્યો. હાલો, હવે છે ને હાર લેવાની તેવડ નથી રહી. આ જાડીએ તો મને ધોકાવી ધોકાવીને વાંકી કરી દીધી. ટાટિયો મારો ભાંગી નાખ્યો. જલ્દી ઘર ભેગી થઈ જાઉં. ઘરે જઈને આજ તો ટીટીનો વારો કાઢ નાખું. ટીટી, આજ તો તું મરી જવાની થઈશો, મને માર ખવડાવ્યો. હેરાન કાગડી માસી, શું થયું? તમારા અઢારે અંગ વાંકા કેમ થઈ ગયા? હાય, મારું આખું શરીર દુખે છે. પેલા મને સોફા ઉપર બેહવા દ્યો, પછી બધી હું વાત કરું. ઓય ઓય માં, ઘરે પહોંચતા પહોંચતા આંખોમાં અંધારા આવી ગયા. નથી સોફા ઉપર બેહાતું કે નથી સોફા ઉપર હુવાતું. અરે રાણકાગડી, શું થયું તને? કોઈએ ધોકાવી તને? અરે, કેવી મને ધોકાવી અને તળાવના પાણીમાં એવી જબોયરી, એવી જબોયરી ને મને તો શરદી થઈ ગઈ ને તાવ આવી ગયો ઘરે પહોંચીને ત્યાં. અરે, ઈ ભોફિંડાની ઘરવાળી છે ને, ક્યાંક ઝાડવામાંથી બહાર નીકળી. હું ઈ ભોફિંડાને હાર પહેરાવા જાતી હતી ને ત્યાં મેં જઈ આ જાદુઈ ગોળામાં જોયું ને તો એ તો ભોફિંડો એક જ દેખાતો હતો. અરે, હું ગઈ તો એ એકલો જ હતો. પછી ઈ ઓલી છે ને હાંડ જેવી ક્યાંથી આવી ને ઝાડવામાંથી નીકળી. જેવી હું ભોફિંડાને હાર પહેરાવા જાતી હતી ને એવો તો મારો વારો કાઢ્યો, મારો વારો કાઢ્યો એવો ને ખાખરો ખેરી નાખ્યો મારો. અંગે અંગ મારું દુખે છે અને પાણીમાં એવી જબોયરી ને મને, હું તો માંડ માંડ બચી, માંડ ઘરે પહોંચી. હવે તો અંધારા આવે છે. ટીટી ફઈ, તમારો આ જાદુઈ ગોળો તો કોકને માર ખવડાવીને મારી નાખશે. બિચારા આ રાણકાગડી માસીની હાલત તો જો કેવી થઈ ગઈ, અઢારે અંગ એના વાંકા થઈ ગયા. હવે સીધા કેમ કરવા રાણકાગડી માસીને? હમણાં ગોળામાં જોઈને તને કહું કે આને સીધી કેમ કરવી ને ઈ. નથી મારે તારા ગોળામાં છે ને જોવું, જોતી નહીં મારું કાંઈ તું ગોળામાં. અરે, તારા ગોળામાં છે ને તું જોવા બેહીશ ને મને એમ છે સીધી કરવાને બદલે હું આ ગોળા જેવી, દડા જેવી થઈ જઈશ, ગોળ ગોળ. એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? આ ટીટીફઈનો જાદુઈ ગોળો જોવાની મજા આવી ને તમને? અરે, આ જાદુઈ ગોળાને વાહે તો બિચારા રાણકાગડી માસીના અઢારે અંગ વાંકા થઈ ગયા. હવે છે ને રાણકાગડી માસીને આપણે સીધા કેમ કરવાની ઈ આવતા એપિસોડમાં આપણે જોશી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં મારા મિત્રો. આવજો.